एक छोटा बालक चित्र बना करके लाया है, कब से खड़ा है, उसके हाथ दुखते होंगे, कोई जरा इसको कलेक्ट करे, छोटा सा बालक है। शाबाश बेटे, चलो बेटा तुम्हारा चित्र मिल गया, रोने की जरूरत नहीं बेटा, मिल गया, मिल गया, चित्र तुम्हारा मिल गया। अगर तुम्हारा एड्रेस उसमें लिखा होगा तो मैं तुझे जरूर चिट्ठी लिखूंगा। साथियों, ये छोटे छोटे बच्चों का प्यार, इससे बड़ी जीवन की पूंजी क्या हो सकती है।
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે ભાવનગરની મુલાકાતે હતા અને ખાસ કરીને કહી શકાય કે ચાલુ સભામાં ચોક્કસથી એક વિદ્યાર્થી છે રવિ પરમાર, કે જેઓએ પોતાની કૃતિ જે છે તે કંડારી હતી અને તેને જ લઈને પીએમએ પણ ખાસ કરીને તેઓને રડતા રોક્યા હતા. આપણી સાથે રવિ છે. રવિ, શું કહેશો, જે પ્રમાણે પીએમ મોદી સાહેબને ગિફ્ટ આપવા ગયા અને રડી પડ્યા, શું કહેશો?
હું કહીશ કે આવી જ રીતે મારું ચિત્ર લીધું અને મને સન્માન આપ્યું, એવી જ રીતે બધા બાળકોને સન્માન આપી તે જે ભેટ આપે તે લઈ લે.
તને વિશ્વાસ હતો કે મોદી સાહેબ આ ચિત્ર લેશે તારી પાસેથી?
પહેલાં તો હું અહીંયા આવ્યો ત્યારે મને તો વિશ્વાસ નહોતો, પણ મારા શિક્ષકે મને કીધું કે તું તારા પર વિશ્વાસ રાખી અને આગળ વયો જા, એટલે તારા પર ધ્યાન જશે એટલે તારું ચિત્ર લેશે.
રડી પડ્યો તો મોદી સાહેબે શું કહ્યું હતું?
હું મારું ચિત્ર લીધું એટલા માટે રડી પડ્યો અને તેમણે કીધું કે આપણે રડવાનું નથી અને આમ નામ આગળ વધવાનું છે અને દેશનું નામ રોશન કરવાનું છે.
રવિ આગળ શું કરવા માંગે છે? રવિ,
હું આગળ જઈને મોટી નોકરી ભણીને મોટી નોકરી લેવા માગું છું, સાથે સાથે આ ચિત્રનું પણ કરીશ.
ચોક્કસથી રવિ જે છે તેનું ચિત્ર જે છે તે મોદી સાહેબે લીધું હતું ને ખાસ કરીને આપણી સાથે તેમના શિક્ષકો છે, એમની સાથે સંવાદ કરશું. સાહેબ, શું કહેશો, કઈ શાળાના વિદ્યાર્થી છે અને જે ચિત્ર છે મોદી સાહેબનું તે લીધું છે, કેટલો સ્કૂલમાં પણ ગર્વનો અનુભવ, શું કહેશો?
આજે અમે નાગધણીબા પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો ભાવનગરથી આવીએ છીએ અને અમારે આઠમા ધોરણનો વિદ્યાર્થી છે રવિ સંજયભાઈ પરમાર.
અને પહેલેથી જ એમને ચિત્રનો ખૂબ શોખ છે. અમારે સ્કૂલ લેવલની જે કાંઈ સ્પર્ધા હોય, તાલુકા જિલ્લા લેવલની સ્પર્ધામાં અમે દર વર્ષે ભાગ લેવડાવીએ છીએ. અને આ વખતે એમણે પહેલાં બધા અમારા ગુરુજીના ચિત્ર બનાવ્યા, એટલે એમને એમ થયું આનામાં વિશેષ કળા છે. પછી જ્યારે આ કાર્યક્રમ નક્કી થયો, શાળામાં વાત થઈ તો કે હું કે આપણા વડાપ્રધાનનું સાહેબ ચિત્ર બનાવું. મેં કીધું બનાવ્યું ને આપણે ત્યાં તને સાથે લઈ જઈશું. એટલે એણે ખૂબ મહેનતથી અને ખનથી ચિત્ર બનાવ્યું. પછી મને એક વખત એવું પૂછ્યું કે સાહેબ માને થોડું ત્યાં લઈ જાય. મેં તું એક આત્મવિશ્વાસ રાખ અને તું રોજ એક એવું સપનું જો કે મોદી સાહેબ મારી હારે વાત કરે છે. એટલે એ રીતે એ વિદ્યાર્થી આગળ વધ્યો અને અમે એને સપના જોતા શીખવાડ્યો છે.
ચોક્કસથી નાગધણીબા જે શાળાના જે વિદ્યાર્થી છે રવિ પરમાર, કે જેઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ચિત્ર જે છે તે કંડાર્યું હતું, ત્યારબાદ વડાપ્રધાનને આપવા જતી સમયે જ રવિ જે છે તે રડી પડ્યો હતો. ત્યારબાદ ચોક્કસથી પીએમ મોદી દ્વારા આ ચિત્રનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ જ બતાવે છે કે જે પ્રમાણે દેશના વડાપ્રધાન છે તે ચોક્કસથી નાનામાં નાની વાત હોય તો તેને પણ સામે સામેલ કરે છે, કોઈ પણ કાર્યક્રમો હોય તેમાં પણ સામેલ કરે છે. તેવું જ આજે રવિ સાથે બન્યું છે ને એક કહી શકાય કે સપનું હતું રવિનું કે પીએમ મોદીને સાંભળે ને તેમને મળે, તે પ્રકારનું સપનું આજે તેમનું સાકાર થયું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.